તો આજે આપણે બનાવશું ચોમાસાનું સ્પેશિયલ એવું શાક બનાવવાના છીએ. તો ચોમાસામાં આ શાક બધાના ઘરે બનતું જ હોય છે અને આ આ જે શાકભાત શાક છે એ ચોમાસામાં જ ખૂબ આવે છે, પણ એ ખાવામાં ખૂબ ટેસ્ટી બને છે. તો મારા પરિવારને તો ફેવરેટ એવું શાક છે, તો આજે આપણે એ શાક બનાવવાના છીએ. Welcome to Chetu's Kitchen. તો આજે આપણે કંટોલાનું શાક બનાવવાના છીએ. તો કંટોલાને મેં અહીંયા અડધી કલાકથી પાણીની અંદર પલાળી રાખેલા છે, એટલે કે પાણીની અંદર રાખીએ તો જે કોઈ રજોટ હોય કે કચરો હોય એ નીકળી જાય, કારણ કે આ કાંટાની અંદર ધૂળ ને રજોટ ને કંઈ નાની એવી જીવાત કે હોય એ ધોઈને સરસ મેં ધોઈ અને સરસ અહીંયા પાણીમાં પલાળી દીધા છે. હવે આપણે આને સુધારી લેવાના છે અને શાકમાં માટે આપણે એક ટેસ્ટી એવો મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે અહીંયા આપણે લસણ લીધું છે, અહીંયા બે ચમચી જેટલી ખાંડ છે અને અહીંયા બે ચમચી જેટલા એટલે કે એક મુઠ્ઠી જેટલા માંડવીના બી છે, એક ચમચી જેટલા અહીંયા વરિયાળી છે અને એક ચમચી સફેદ તલ લીધેલા છે. પહેલાં આપણે લસણવાળી ચટણી ખાંડી લેશું, પછી આપણે કંટોલાને સરસ સુધારી લેવાના છે. બે નાની ચમચી જેટલું આપણે લાલ મરચું ઉમેર્યું છે, ચપટી મીઠું ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. અહીંયા આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એને સાઈડ ઉપર એક વાટકીમાં કાઢી અને પાણીમાં પલાળી દઈશું, એટલે જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે આપણી ચટણી બળી ન જાય. તો અહીંયા આપણે લસણવાળી ચટણી કાઢી લીધી છે, તો આમાં પલાળીને આપણે રાખી દઈશું. એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર. મસાલાને પાણીમાં પલાળી દઈશું એટલે એકદમ મસાલો આપણો ફૂલી જશે. માંડવીના દાણા, તલ અને વરિયાળી આ બધું આપણે દરદરું ખાંડી લેવાનું છે. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. દરદરું ખાંડેલું હોય, ખાંડીને જે આપણે બનાવીએ ને રેસીપી એ બહુ મસ્ત એવી થાય છે. પહેલાં આપણા બા દાદાઓ આવી રીતે જ બનાવતા, બધું ખાંડણીમાં ખાંડીને જ. આપણા નાની અને બા અથવા તો મમ્મી, કાકી, ફઈબા એ બધા આવી રીતે જ પહેલાં બનાવતા. જ્યારે કાંઈ પણ ભરેલું શાક કે બનાવતા તો એ ખાંડણીની અંદર જ ખાંડતા. પહેલાં તો ક્યાં મિક્સર જાર હતા, તો આવી રીતે બનાવે તો એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે.
તો અહીંયા આપણું દરદરું સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે ફ્રીજમાં મહિના દિવસ સુધી સ્ટોર કરીને રાખો તો ગમે તે ભરેલા શાકની અંદર ઉમેરી શકો છો. આની અંદર ખાંડ અને મીઠું તમે પછી સ્વાદ પ્રમાણે લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર આની અંદર તમે ઉમેરી શકો છો. અને જે લસણ ન ખાતા હોય એ લસણ ન ઉમેરે તો ચાલે, પણ અત્યારે અમે ઘરે બધા લસણ ખાઈએ છીએ એટલે લસણવાળી ખાંડણીની અંદર મેં આ ખાંડેલું છે. તો સાઈડ ઉપર આપણે મસાલો પણ કાઢી લીધો છે, એની અંદર ખાંડ પણ ઉમેરી દઈશું આપણે. જે પ્રમાણે તમે ગળપણ ખવાતું એ પ્રમાણે ખાંડ અથવા તો સાકરનો ભૂકો કે ગોળ પણ તમે ઉમેરી શકો છો. તો કંટોલાને સેજ સેજ ઉપરથી આપણે આવી કાંટાની આવી રીતે ખાલી ઉતારવાનું છે, બહુ બધી છાલ નથી કાઢવાની આની, આવી રીતે કાઢી નાખવાની છે. એકદમ સરસ કૂણા હોય ને એવા કંટોલાની આપણે પસંદગી કરવાની છે. બિયાનો ભાગ હોય એ કાઢી લેવાનો. જો આ નાના છે પણ તો એમાં બિયા છે, તો આવી રીતે બિયા હોય એને કાઢી લેવાના આપણે. તો આવી રીતે લાંબી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લેશું. બધા કંટોલાને આવી રીતે આપણે સુધારી લેવાના છે. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને એમાં બે પાવડા જેટલું તેલ ઉમેરશું. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણો મસાલો જે પલાળીને રાખેલો એ ઉમેરી દેશું. પાણીમાં એટલે પલાળીને રાખેલો કે તેલમાં ઉમેરતા હોય તો જ આપણો મસાલો બળી ન જાય. અહીંયા પાણી બધું બળી ગયું છે, મસાલો મસ્ત એવો સતળાઈ પણ ગયો છે. અહીંયા આપણે કંટોલા ઉમેરી દઈશું. કંટોલા બધા આપણે સરસ સુધારી લીધા છે, જે બિયાનો ભાગ હતો એ કાઢી નાખ્યો છે. મસાલા મસાલા સાથે આપણે કંટોલાને સરસ સાતળી લેવાના છે.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલા સાથે આપણે સરસ આપણા કંટોલા સતળાઈ ગયા છે. તો આપણે સાઈડ ઉપર જે મસાલો તૈયાર કરીને રાખેલો એ બધો આપણે અહીંયા ઉમેરી દેવાનો છે. અહીંયા મને થોડું તીખું ઓછું લાગે છે તો એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશ. તમારા ઘરની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો. હવે આપણે એને ઢાંકીને થવા દેવાનું છે સાવ ધીમા ગેસ ઉપર. વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર હલાવતા રહેશું અને સાઈડ ઉપર ગરમ પાણી મૂકી દઈશું આપણે શાકની અંદર ઉમેરવા માટે. હવે પાછું આપણે હલાવી લઈશું. મેં બેથી ત્રણ વાર હલાવી લીધેલું છે. ઉપર નીચે કરીએ એટલે બધી સાઈડથી આપણા કંટોલા પાકતા જાય. આવી રીતે મેં બેથી ત્રણ વાર હલાવેલું છે. મસ્ત એવા સતળાઈ ગયા છે મસાલા સાથે અને થોડા ઘણા પાકી પણ ગયા છે. હવે અહીંયા સાઈડ ઉપર મેં ગરમ પાણી કરીને રાખેલું એ અહીંયા આપણે પાકવા માટે ઉમેરી દઈશું. અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. સાવ ધીમા ગેસ ઉપર આપણાને થવા દેશું. ધીમા ગેસ ઉપર જે શાક પાકે ને એ બહુ મસ્ત એવું મીઠું થાય છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો અહીંયા પાણી તો બધું બળી ગયું છે અને હવે આપણે શાકને પણ જોઈ લેશું. તો મસ્ત એવું આપણું શાક પણ પાકી ગયું છે. બધું પાણી બળી ગયું છે, મસ્ત એવું ચોટતું શાક થઈ ગયું છે. તો અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું.
અને ગેસ બંધ કરી મિક્સ કરીને સર્વિંગ પ્લેટમાં હવે આપણે શાકને સર્વ કરી દઈશું. એકદમ ટેસ્ટી એવું આપણું કંટોલાનું શાક તૈયાર છે. તમે ટિફિનમાં પણ આપી શકો અને બાળકોને પણ આપી શકો, એને મજા પણ આવી જશે કે મસ્ત એવું આપણું કંટોલાનું શાક છે. જે શાક ન ખાતા હોય ને એને પણ આ કંટોલાનું શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો કંટોલાનું શાક તૈયાર છે. રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાવાની ખૂબ મજા આવી જાય એવું ટેસ્ટી એવું કંટોલાનું ચોમાસા સ્પેશિયલ શાક તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.